મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. જાયન્ટ્સ આદિપુર મૈત્રી સહેલી ગ્રુપ દ્વારા ઉનાળાના તાપમાં અબોલ પક્ષીઓ માટે કંઈક કરવાની વિચારણા કરેલ અને ત્યારબાદ મહિલા ગ્રુપ દ્વારા કુંડા અને ચકલી ઘરના વિતરણનો કાર્યક્રમ યોજવાનો આયોજન કરાયું. અત્યારની આવી અતિશય કાળઝાળ ગરમીમાં પક્ષીઓ પાણી વગર તરસે છે. આ ગરમીમાં પક્ષીઓને પાણી અને દાણા મળી રહે તે હેતુથી આદિપુર મૈત્રી સહેલી ટીમ દ્વારા ચકલીના કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું. જીવદયાના આ કાર્યમાં પ્રેસિડેન્ટ હિના વ્યાસની સાથે સેક્રેટરી અંજલિ ચૌહાણ, ડાયરેક્ટર ચાર્મી મોતા, રીના ચતુર્વેદી, એસએમઓ ભાવિશા ઠક્કર, નૈના રાવલ, મંત્રી શહેર ભાજપ વૈભવીબેન કૈલાશ ગૌર, કિશોરભાઈ પરમાર, જાયન્ટ્સ પાસ્ટ પ્રેસિડેન્ટ વેલજીભાઈ આહિરે જણાવ્યું હતું કે આવા કાર્યક્રમ વારંવાર થવા જોઈએ અને અબોલ પક્ષીઓ માટે મહિલા ગ્રુપને આવા કાર્યક્રમો માટે કોઈપણ મદદની જરૂર હોય તો નિસંકોચ જણાવવા વિનંતી. તેમજ ગ્રુપના અન્ય મેમ્બર્સનો સહકાર મળ્યો.